AHEMEDAVAD જિલ્લાના ધંધુકા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ધંધુકામાં વિશ્વ શાંતિ દિવસ ઉજવવામાં આવ્યો હતો. પ્રજાપિતા બ્રહ્મા બાબાનો સ્મૃતિ દિવસ નિમિત્તે બ્રહ્માકુમારીઝના આદ્ય સ્થાપક પ્રજાપિતા બ્રહ્મા બાબાનો સ્મૃતિ દિવસ ઉજવાયો હતો. આ ફરતા કાલચક્રમાં એક એવો સમય આવે છે જ્યારે સમગ્ર માનવ સૃષ્ટિ પોતાની તમો પ્રધાન અવસ્થામાં પહોંચે છે, ત્યારે માનવ આત્માઓ વિકારોમાં ગ્રસ્ત હોવાના કારણે દુઃખ દર્દથી પીડાય છે. તે પોતાના સુખ કરતા દુઃખ હરતા શિવપિતા પરમાત્માને પોકારે છે. એમની આ પોકાર સાંભળી પરમધામ બ્રહ્મલોક નિવાસી નિરાકાર પરમપિતા શિવ પરમાત્મા આ સૃષ્ટિમાં સાકાર શરીરમાં પ્રવેશ કરી આ કલયુગ સૃષ્ટિને સાકાર શરીરમાં અવતરિત થઈ આ કલયુગી સૃષ્ટિને પરિવર્તન કરવાનું મહાન કાર્ય અને ભગીરથ કાર્ય માટે ઈસ ધરા પર આવી બ્રહ્માતન દ્વારા સુખ શાંતિની દુનિયા સ્થાપન કરવાનું કાર્ય કરાવી રહ્યા છે. આદ્ય સ્થાપક પિતા શ્રી બ્રહ્મા બાબાની આખો દિવસ મૌન સાધના અને પુષ્પાંજલિ અર્પિત કર્યા હતા.
ઓમ શાંતિ. મારું નામ બ્રહ્માકુમારી વંદનાબેન છે. આજનો દિવસ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સંસ્થામાં જે સંસ્થાના આદ્યસ્થાપક પ્રજાપિતા બ્રહ્મા છે એમનો સ્મૃતિ દિવસ છે. એટલે આજના દિવસે આબુથી માંડી દેશ વિદેશની દરેક ઈશ્વરીય સંતાનોએ વિશેષ યોગ તપસ્યાના વાઇબ્રેશન વિશ્વમાં ફેલાવ્યા. આજનો દિવસ વિશ્વ શાંતિનો દિવસ છે. તો ધંધુકા ખાતે પણ આપણા જે પણ ઈશ્વરીય સંતાનો છે એમણે આ સ્થાન શિવ સ્મૃતિ ભવન બ્રહ્માકુમારીઝ જે કોલેજ રોડ પર આવેલું છે ત્યાં આગળ ખાસ પોતાની યોગ તપસ્યાનું યોગદાન આપી અને વિશ્વ શાંતિના દિવસને સાર્થક કર્યો છે. વિશ્વમાં શાંતિના વાઇબ્રેશન ફેલાવી અને અનેક આત્માઓએ એનો લાભ લીધો છે. ઓમ શાંતિ.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.